બનાસકાંઠામાં ભારતીય કિસાન સંઘે આજે ખેડૂતોના પ્રશ્નોને લઈ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી. સરકાર ખેડૂતો માટે કોલ્ડ સ્ટોરેજની સબસિડી આપે છે, ત્યારે બનાસકાંઠામાં કોલ્ડ સ્ટોરેજના માલિકોએ મોટી કંપનીઓનો માલ ભર્યો છે. તેઓ ખેડૂતોના બટાકાનો માલ લેતા નથી, જેથી ખેડૂતોનો પકવેલો બટાકાનો માલ રજરી રહ્યો છે. આ ઉપરાંત ટોલ ટેક્સમાંથી મુક્તિ આપવા, નવા વીજ કનેક્શનો આપવા, તળાવ ભરવા અને રીસર્વે જેવા પડતર પ્રશ્નોને લઈને કિસાન સંઘ મેદાનમાં આવ્યું હતું. કિસાન સંઘે ખેડૂતોને સાથે રાખીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી ન્યાયની ગુહાર લગાવી હતી.
અમે અત્યારે હાલ ભેગા થયા હતા. બલિદાન દિવસ હતો ઓગણીસમી માર્ચ ઓગણીસો સત્યાસીમાં અમારા ખેડૂતોનું શહીદ શહીદ થયા હતા, એ બાબતમાં ભેગા થયા હતા. એના પછી અમે કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપ્યું. એ આવેદનપત્રમાં બટાકાનો પ્રશ્ન હતો. બટાકાના પ્રાઇવેટ ખેડૂતોના પ્રશ્નો, બટાકા બધા બહાર રહી ગયો અને પ્રાઇવેટ કંપનીવાળો એક કોલ્ડ સ્ટોરેજમાં ભરી દીધા, એના હિસાબે ખેડૂતોનો માલ બહાર રઝળતો થયો. એના અમે તાત્કાલિક અમારા ખેડૂતોનો બટાકો લેવાય એના માટે આવેદનપત્ર આપ્યું. અહીંયા એક જિલ્લામાં બે ટોલ ટેક્સ છે, એ ટેક્સમાંથી એક ટેક્સ ટોલ ટેક્સ કરે એના માટે એક આવેદનપત્ર આપ્યું. તળાવો ભરવા માટેનું આપ્યું. એવા પ્રશ્નો હતા, રીસર્વેના પ્રશ્નો હતા, એ પ્રશ્નો માટે મેં આવેદનપત્ર ખેડૂતોને આપ્યું.